હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર English માટે પ્રિલિમિનરી એક્ઝામ એટલે કે દ્વિતીય પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી paper solution. મિત્રો, આ વિડીયોમાં આપણે જે જોવાના છીએ એ બે હજાર ત્રેવીસનું પેપર છે. આને સિવાય આપણે બે હજાર બાવીસનું પણ એક પેપર આપ્યું છે. બે પેપરો આપણે આપ્યા છે ઇંગ્લિશના, તો બંને તમારે સારી રીતે તૈયાર કરી દેવાના છે, સોલ્યુશન સાથે છે. તો એકવાર જરૂરથી વિડીયોઝ બંને જોઈ લેજો. તમામ વિષયના મૂક્યા છે અને ઇંગ્લિશમાં જો તમારે સારા માર્ક્સ લાવવા હોય તો ફક્ત તમે પેપર પ્રેક્ટિસ વડે જ લાવી શકો. તો ચાલો આપણે જોઈ લઈએ અને આઈએમપી વિડીયો ન જોયો તો એ તો ખાસ જોઈ લેજો કે English માટેનો આઈએમપી વિડીયો આપણે બધું આઈએમપી આમાં આપી દીધું છે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દો, કારણ કે તમે તમારું દ્વિતીય એક્ઝામનું પેપર મને ત્યાં સેન્ડ કરશો તો એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો આપણે જોઈ લઈએ. વિભાગ એથી as citizen develop, worker feel freer, તો એ ખોટું છે. The moment man want to become somebody, he is not free, true આવશે. The only expression which is superior to headache is indisposition, true આવશે. Cow ant give out a sweet honey like liquid, તો એ ખોટું છે, ફોલ્સ. ઇન્ટરગ્રેલ એટલે ફંડામેન્ટલ, એપ્રિશિએટેડ એટલે પ્રાઇઝડ અને એનર્જેટિક એટલે લાઇવલી, લીવલી. એના પછી ફંક્શન આપેલા છે, તમે જોઈ શકો છો. આઠમું આપેલું છે, The bank manager inform me that I could do online transaction too. તો આમાં તો સજેશન કર્યું છે, એને સજેશન કર્યું છે કે તમે કઈ રીતે ટ્રાન્ઝેક્શન કરી શકો, તો સજેશન આવશે. Mister Dave used to, used to આવી ગયું એટલે આખું બંધ કરી અને તમે talking about past habitual action, ભૂતકાળની એક્શન, પાસ્ટ હેબિચ્યુઅલ એક્શન તમારે લખી દેવાનું. People started Chipko movement in order to, in order to આવી ગયું એટલે એક્સપ્રેસિંગ પર્પઝ. તો આવા શબ્દો જે છે ફંક્શનના એ તૈયાર કરી દેજો. When can I see the chairman? Offering advice, તો બી આવશે. You had better ask in the inquiry office. બીજું જે બીજા ઓપ્શન છે એ ખોટા છે, ત્રણ ઓપ્શન બી આવશે. પછી Jiya, let's join Dark Gloves gang, તો રિફ્યુઝલ એટલે કે નકારવાનું છે, તો no, I will never join them, નકારવાનું, રિફ્યુઝલ એટલે નકારવું. એની પછી છે Why didn't you attend the seminar? Expressing condition in past. If I had got up early, I would have attended the seminar, D આવશે. I just can't I just can not go on any more, expressing encouragement એટલે કે એનો ઉત્સાહવર્ધક કરવાનો છે, તો એમાં આવશે Come on, you can make it if you try, તો મોટિવેશન એને આપવાનું છે. પછી તમે જોઈ શકો છો પ્રશ્નો બનાવવાના છે. We all want to become famous famous people, તો ફેમસ પીપલ નીચે અંડરલાઈન છે, તો વોટથી બનશે. What do we all want to become? તો famous people. When Nani passed away, Nana was seventy, તો અહીંયા how old ઉંમર છે એટલે how old was Nana when Nani passed away? Owing to her brilliant result, she will be selected in the company, તો why will she be why will she be selected in the company? તો એ એનું જે રિઝલ્ટ હતું એ બ્રિલિયન્ટ હતું. પછી આપેલા છે પ્રશ્નો. Which type of ants keep other ants as a slave?
તો આમાં તમે જોઈ શકો છો, સોરી, ઉપર આપણે જોવાનું છે પેલું અઢારમું, Find out the opposite of the word curse from the passage. અહીં આવશે બૂન, બૂન અહીંયા જોઈ શકો છો. એની નીચે છે What was the most common excuse on the drill ground? તો splitting headache was the most common excuse on the drill ground. પછી વીસમું છે Which type of ant keep other ants as a slave? તો red ants, red ants. Why do the red ants abuse the nest of the black ants? તો red ants abuse the nest of black ants because when they want slaves, because of they want slaves. એ રીતે તમારે લખવાનું રહેશે. એની નીચે તમે જોઈ શકો છો, તે બાવીસમું આપેલું છે What is trans transformation according to the writer? તો અહીંયા તમારે અન્ડરસ્ટેન્ડિંગ લખી દેવાનું છે. Understanding is transformation according to the writer. What should a person not follow to get a real freedom? તો અહીંયા જે અહીંયાથી લઈ અહીંયા સુધીનું તમારે લખવાનું રહેશે. એની નીચે તમે જોઈ શકો છો What are closely related? How do they work? તો mind, emotion and body are closely interlinked and always work together. Why do we need our mental capacity? તો to take in new information, to remember old and new information and to be in position to think logically, we need our mental capacity. How did Walt earn his first money? તો by by sketch uh, by sketch of a nephew Bob's horse. Where did Walt started animated cartoon company? તો started a little animated cartoon company in Kansas City, Kansas City. એની નીચે તમે જોઈ શકો છો The mysterious paw of the monkey and its effect. તો આ શોર્ટ નોટ છે, આપણી ચેનલ ઉપર મોજૂદ છે, એકવાર સોલ્યુશન જોઈ લેજો. The driver ants, આનું સોલ્યુશન પણ ચેનલ ઉપર છે, જોઈ લેજો. અને કન્ડિશન ફોર મેકિંગ લવ, આનું સોલ્યુશન પણ ચેનલ ઉપર છે, જોઈ લેજો. તમામ મૂક્યું છે મટીરિયલ, જો તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો, માર્ક્સ લાવી શકો છો. The dance team received a strong reprimand, પહેલું હશે reprimand, in second round from the judge, so they came with virtuoso perform in the next round and conquered all. Okay, આ રીતના આવશે. ત્રીસમું આવ્યું, એકત્રીસમું અને આ બત્રીસમું. પછી વિભાગ સી આપેલો છે, જે પ્રશ્નોના જવાબો શોધવાના છે. તેત્રીસમો પ્રશ્ન અહીં આપેલો છે The narrator mother began writing the story of her life. એટલું લખી દેવાનું, her life. Why did the narrator's mother develop the habit of writing? Because of desire to put down her thought and uh, memories in her My Book. Okay. What disease was uh, detected to the narrator's mother? તો cancer was detected detected to the narrator's mother. છત્રીસમો આપેલો What help was offered to the farmer in his plight by Mister Green and what did Mister Green receive in reply? તો એ પણ આમાંથી તમારે લખી દેવાનું. ઝડપથી આપણે સોલ્યુશન જોઈ લઈએ ગ્રામરનું, તો જરૂરી છે ગ્રામરનું સોલ્યુશન કરવું. અહીંયા પછી એક તૃતીયાંશ ભાગમાં તમારે સંક્ષિપ્તથી કરવાનું હતું, એનું title Choose Marry or Die એ લખવાનું છે, Choose Marry or to Die. એની નીચે ક્વેશ્ચન આપવાના છે, એ પણ ફકરામાંથી તમે જોઈ શકો છો, અંડરલાઈન મેં કરેલી જ છે. Who has received Innovative Young Biologist Award? તો ગુંજન મહેતા. From whom has Gunjan Mehta received the award? The Development of Biotechnology, Ministry of Science and Technology of Government of India. How much money does the award grant? તો the award grant રૂપિયા સેવન્ટી લેખ, સિત્તેર લાખ. For what is the award granted? તો the award granted for innovative idea at the frontier of biotechnology. From where did Mehta get P H D degree? તો આઈટીઆઈ મુંબઈ. એની નીચે સ્ટાન્ઝા અને સ્ટાન્ઝામાંથી જવાબો તમારે શોધીને લખવાના છે. તમે જોઈ શકો છો, અહીં અંડરલાઇન કરેલી છે, તો જલ્દીથી શોધી દેવા. હવે આપણે ગ્રામર સોલ્યુશન જોઈ લઈએ. પહેલાં તો જોઈ શકો, do as direct, all all round you could, all around you could. કેનનું food કર્યું છે એટલે ભૂતકાળમાં ફેરવવાનું છે. તો પછી there are, આરનું થઈ જાય વર, આરનું થઈ જાય were flowers and flowers, green meadows and white clouds create, ક્રિએટની જગ્યાએ પાછળ તમારે ઈડી લગાડી દેવાનું, created, created, great, created a panoramic views. What place is, ઇઝનું was, was this, what place was this? કેનનું could, could you guys, okay, એ રીતે લખી દેવાનું. How easy છે. પછી આપણું an alarm system has just been installed, એટલે કે પેસિવ ફેરવવાનું છે, ઇન્સ્ટોલ્ડ. તો એમાં એવું આવશે, an alarm system has just been installed installed by Hina in her house. પછી આપેલું છે she invited some tender for it. તો some tenders, okay, some tenders બહુવચન છે એટલે વર આવશે. Some tenders were invited by her for it. ધેનનું than આવશે, ધેનનું ધેન. પછી છે she was not storing all of them. તો all of them was not was not been being sorted being sorted by her. Okay, એ રીતના તમારે લખી દેવાનું છે. એની નીચે તમે જોઈ શકો છો, ઇનડાયરેક્ટનું ડાયરેક્ટ કરવાનું છે. એની નીચે ફંક્શન આપેલા છે. The clerk behaves as ઇફથી મેકિંગ સપોઝિશન બનાવવાનું છે, તો as if he were principal. Khushi watches English news in order to, તો in order to in order to he her English language. The the peacock is one of the, one of the બનાવવાનું છે. The peacock is one of the beautiful birds in India. Mark Twain was painting the wall. એઝથી કરવાનું છે, તો એઝ રાહુલ, એઝ રાહુલ. તમે ગમે તે નામ લખી શકો છો એઝ પછી. Okay, the box is so, ધેટથી બનાવવાનું છે, શોઈંગ રિઝલ્ટ, તો the box is so big that you could add more things. Things એટલે વસ્તુઓ. મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું. Honest person do not tell lie and and cheat others and cheat others, so people honour them and love them too, love them too. Underline વર્ડના error સુધારવાના છે. પહેલું છે his parents is always a cause of ઇરિટેટની જગ્યાએ તમારે ઇરિટેશન લખવાનું છે, કે આઈએનજીને પર ઇરિટેશન.
ઇરિટેશન, ઇરિટેશન, ઓકે, ઇરિટેશન તમારે લખવાનું છે, ઇરિટેશન. પછી બીજું છે આપેલું છે તમારે નીચે સમ છે, તો સમની જગ્યાએ એની લખી દેવાનું છે. ટુ ટેકની જગ્યાએ એકલું ટેક, ટેક લખી દેવાનું છે અને આની જગ્યાએ ધ લખી દેવાનું રહેશે. એની નીચે તમે જોઈ શકો છો સેક્શન ઈમાં પહેલાં તો તમારે એક ફકરો બનાવવાનો છે. એની નીચે તમે જોઈ શકો છો નિબંધ છે, superstition even today, global warming અને વુમન એમ્પ્લોયમેન્ટ, ગમે તે એક લખી દેવાનો છે. એની નીચે સેવ વોટર ઉપર તમારે સ્પીચ લખવાની છે અથવા તો એની અથવામાં એપ્લિકેશન છે, પછી એક ઈમેલ છે અને એની અથવામાં રિપોર્ટ રાઇટિંગ છે. તમામનું આઈએમપી ચેનલ ઉપર છે, તો જો ન જોયું હોય તો એકવાર જોઈ લેજો. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, કારણ કે તમે તમારા પેપર ત્યાં મૂકશો તો એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. બીજું પેપર ઇંગ્લિશનું જોઈ લેજો. બંને પેપર તૈયાર કરી દેવાના છે. આ વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.